દેશમાં એક તરફ સ્ત્રી સશક્તિકરણની વાતો અને બીજી તરફ દેશમાં દર મિનિટે વધતો દુષ્કર્મનો આંકડો આપણા દેશની સાચી પરિસ્થિતિ આપણી સામે ઊભી કરે છે. ચાહે swaminarayan મંદિર હોય કે પછી કન્યા છાત્રાલય હોય કે પછી પોતાનું જ ઘર હોય, આજે દીકરી ક્યાંય પણ સુરક્ષિત નથી. મર્યાદાની વાતો કરતા સમાજ સુધારકો અને નેતાઓ કે પછી સાધુ સંતો હવસમાં આવીને એક દીકરીને પીંખવાનું છોડતા નથી. ત્યારે રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી દુષ્કર્મની ઘટનાઓ સુરક્ષિત ગુજરાતની વાતો પર પ્રશ્નો ઊભા કરે છે અને આવા કેસોમાં જે આરોપીઓ સામે આવતા હોય છે તે આરોપીઓ ક્યાંક રાજકીય વગ ધરાવતા નેતાઓ હોય છે કે પછી ક્યાંક ધાર્મિક સંસ્થા સાથે જોડાયેલા લોકો હોય છે, ત્યારે તેમને પકડવામાં પણ પોલીસને શું રસ નથી? ત્યારે આવી જ ઘટનાઓ સાથે આજે વાત કરીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jasdan માં આટકોટ ખાતે આવેલી માતૃશ્રી ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત કન્યા છાત્રાલયની એક છાત્રા સાથે એ દુષ્કર્મની ઘટના છે તે સામે આવી હતી, જેમાં બીસીએની અંદર અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની કે જેને ગત વર્ષે તેનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો અને તેની સાથે અનેકવાર દુષ્કર્મ કર્યો હોવાની ઘટના સામે આવી હતી. આ છાત્રા જે છેલ્લા 5 વર્ષથી આ છાત્રાલયની અંદર રહી પોતાનો અભ્યાસ છે તે કરતી હતી, પરંતુ આ દીકરીને અહીં ખબર ન હતી કે જ્યાં વિદ્યા મેળવવાનું છે ત્યાં જ તેનું શારીરિક શોષણ પણ કરવામાં આવશે. ત્યારે છાત્રાલયમાં ભણતી આ વિદ્યાર્થીની સાથે છેલ્લા 5 વર્ષથી દુષ્કર્મ આચરવામાં આવતું હતું, પરંતુ તે ડરને કારણે અત્યાર સુધી કશું બોલી નહીં. પરંતુ જ્યારે આ વાતને વધી ગઈ ત્યારે તેને હિંમત રાખીને તેના માતા પિતાને વાત કરી અને માતા પિતાને વિશ્વાસમાં લીધા બાદ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી. આ ફરિયાદ તેને એક છાત્રાલયના ટ્રસ્ટીઓ સામે કરી હતી, જે લોકો સમાજના સેવાના નામે આવા છાત્રાલય ચલાવતા હતા અને આ ફરિયાદમાં ટ્રસ્ટીઓના નામ છે તે સામે આવ્યા છે, જેમાં ટ્રસ્ટી arjan ramani, પાંચવાર ગામના પૂર્વ સરપંચ madhu tadhani અને વીરનગર ગામના જિલ્લા પંચાયતના સદસ્યના પતિ અને આટકોટ કન્યા છાત્રાલયના ટ્રસ્ટી paresh radadiyaનું પણ નામ સામે આવ્યું હતું. આ કેસમાં પોલીસ કે જે એક જ રટણ કરી રહી છે કે આ ટ્રસ્ટીઓનું કોઈ લોકેશન અમને મળતું નથી, પરંતુ અહીંયા પોલીસ ઉપર સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે જ્યારે આ કેસની અંદર જે ભોગ બનનાર દીકરી છે કે જે 15 દિવસ સુધી પોતાની ફરિયાદ દાખલ કરવા માટે પોલીસ સ્ટેશનના આંટા મારતી હતી, પરંતુ પોલીસ તેની ફરિયાદ લેવા માટે તૈયાર ન હતી. ત્યારબાદ આ દીકરીએ એક વકીલના સંપર્કમાં આવી અને વકીલ થ્રુ આ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી હતી. પરંતુ ત્યાં પણ હવે સવાલ એ જ ઊભો થઈને ઊભો રહે છે કે જે આ ટ્રસ્ટીઓ છે કે જે રાજકીય વગ ધરાવે છે અને એટલા માટે થઈને પોલીસ તેને પકડવામાં ક્યાંય રસ નથી ધરાવતી અને એક જ રટણ કર્યા કરે છે કે તેમને આ ટ્રસ્ટીઓનું કોઈ લોકેશન મળતું નથી.
અરે ભાઈ, આ લોકેશન શોધવાનું કામ જે ભોગ બનનાર દીકરી છે એનું થોડું છે, એ તમારે પોલીસને જ કરવાનું હોય છે. આમ તો એવું કહેવાય છે કે પોલીસ કોઈ પણ આરોપી હોય તેને ભૂગર્ભમાંથી પણ શોધીને લાવતી હોય છે, પરંતુ જ્યાં રાજકીય કનેક્શન સામે આવતું હોય છે ત્યાં પોલીસના જે કનેક્શન છે તે તમામ તૂટી જતા હોય છે. કેમ? કારણ કે અહીંયા રાજકીય કનેક્શન સામે આવ્યું અને એટલા માટે જ આ આરોપીઓ છાટકા બનીને ફરતા હોય છે અને પોલીસ તેમને છાવરતી હોય છે. ત્યારે આવી છેલ્લા 1.5થી 2 મહિનાની અંદર અનેક ઘટનાઓ છે કે જે સામે આવી છે કે જેમાં રાજકીય કનેક્શન સામે આવતું હોય અને તેના જ કારણે આરોપીઓ હજી સુધી પોલીસ પકડમાં આવ્યા ના હોય. આવી જ બીજી એક ઘટનાની વાત કરીશું કે જેમાં ભાયાવદરના ખીરસા ગામમાં આવેલા જે vadtal swaminarayan મંદિર છે તે swaminarayan મંદિરના સ્વામી ધરમ સ્વરૂપદાસ સ્વામી કે જેની સામે રાજકોટની એક યુવતીએ જે દુષ્કર્મની ફરિયાદ છે તે નોંધાવી હતી, જેની અંદર આ યુવતીને આ સ્વામી દ્વારા પ્રેમજાળમાં ફસાવવામાં આવી હતી અને ખોટા લગ્ન છે તે કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ સ્વામી દ્વારા અનેક વખત આ યુવતી ઉપર દુષ્કર્મ છે તે ગુજારવામાં આવ્યો હતો અને આ યુવતીએ રાજકોટની અંદર આ ફરિયાદ છે તે દાખલ કરાવી છે. ત્યારે રાજકોટમાં પણ પોલીસ આ સ્વામીને પકડવામાં રસ નથી ધરાવતી તેવું જ લાગી રહ્યું છે, કારણ કે આજે કેસ દાખલ થયે ઘણો સમય થઈ ગયો છે, તેમ છતાં આજ દિન સુધી આ આરોપી સ્વામી ધર્મ સ્વરૂપદાસ સ્વામી જે પોલીસ પકડથી હજી પણ દૂર છે, જેનું મુખ્ય કારણ રાજકીય કનેક્શન હોવાનું ચર્ચાઈ રહ્યું છે અને તેના જ કારણે આ સ્વામીને પણ હજી સુધી પોલીસ પકડી નથી શકી કે પછી તેને પકડવામાં રસ નથી તેવું જ અત્યારે હાલ તો દેખાઈ રહ્યું છે. ત્યારે આવી એક ત્રીજી ઘટનાની વાત કરીએ કે જેમાં આરોપીઓના રાજકીય કનેક્શન કે રાજનીતિ સાથે જોડાયેલા છે અને એટલા માટે તે આરોપીઓ પણ હજી સુધી પોલીસ પકડમાં આવ્યા નથી. મૂડીના ભેટ ગામે 3 શ્રમિકો કે જે ખોદકામ દરમિયાન ગેસ ગળતર થયું હતું અને તે ગેસ ગળતરમાં ત્રણેય શ્રમિકોના મોત નીપજ્યા હતા, જે અંગે ફરિયાદ છે તે તો દાખલ કરવામાં આવી, પરંતુ આરોપીઓ છે તે હજી સુધી પકડાયા નથી. આ અંગે સુરેન્દ્રનગરમાં જે જિલ્લા પંચાયતના સદસ્યના પતિ ખીમજી સારડિયા, તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન કલ્પેશ પરમાર સહિત કુલ 4 લોકો સામે જે સાપ્રત મનુષ્યવધની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ કેસમાં પણ અંદાજિત 10 દિવસ જેટલો સમય વીતી ગયો છે, તેમ છતાં પણ હજી સુધી આરોપીઓ પોલીસ પકડથી હજી પણ દૂર દેખાઈ રહ્યા છે. આજ દિન સુધી ભાજપ સાથે સંકળાયેલા એવા કોઈ આરોપીઓ નથી કે જે પકડમાં આવ્યા હોય. આમ તો સામાન્ય કિસ્સામાં પોલીસ ફરિયાદ નોંધાય તે સાથે જ આરોપીઓને હસ્તગત કરી દેતા હોય છે અને બાદમાં પોલીસ આરોપીઓને વિધિવત રીતે ધરપકડ છે તે દેખાડતી હોય છે, પરંતુ આરોપીના જો રાજકીય કનેક્શન ખુલે અથવા તો સત્તાધારી પક્ષ સાથે ક્યાંક સંડોવાયેલા હોય તેવું ખાસ પોલીસને ખ્યાલ આવે તો પોલીસ ધરપકડ બાબતે કોઈ રસ રાખતી ના હોય તેવું જ લાગી રહ્યું છે.
જે કહી શકાય કે અત્યારે હાલ જે આ ત્રણ ઘટનાઓ છે તે ચોક્કસ ઉદાહરણ રૂપે કહી શકાય કે આ ત્રણેય ઘટનાઓમાં જે આરોપીઓ છે એ ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે ક્યાંક પોતાનું કનેક્શન ધરાવતા હોય છે કે પોતે રાજકારણ સાથે જોડાયેલા છે અને એટલા માટે જ ક્યાંય આ આરોપીઓ હજી સુધી પકડાયા નથી. ચાહે તે દુષ્કર્મની વાત હોય કે પછી જે મજૂરો ગેસ ગળતરથી મરી ગયા હોય તેમની વાત હોય, પરંતુ રાજકીય કનેક્શન જો સામે આવે તો આ આરોપીઓ હજી પણ છાટકા બનીને ફરે છે અને પોલીસ તેમને શોધવામાં રસ નથી રાખતી અને પોલીસ માત્ર એક જ રટણ કરતી ફરે છે કે આ આરોપીઓના લોકેશન અમને મળતા નથી. કેમ પોલીસ માત્ર મોબાઈલના લોકેશન ઉપર જ આરોપીઓ પકડવા માંગતી હોય છે? આમ તો પોલીસ જ્યારે આરોપી પકડતી હોય છે ત્યારે એવું કહેતી હોય છે કે અમે ક્યાંક હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ લીધી છે, આની અંદર ટેકનિકલ સર્વેલન્સની પણ મદદ લેવામાં આવેલી છે. તો આ જ્યારે રાજકીય કનેક્શનવાળા કેસ સામે આવતા હોય છે ત્યારે પોલીસનું હ્યુમન ઇન્ટેલિજન્સ ક્યાં જતું રહેતું હોય છે? કે પછી એ વખતે પોલીસ આ આરોપીઓને છાવરવામાં રસ રાખતી હોય છે? કારણ કે આની અંદર રાજકીય કનેક્શન હોવાના કારણે ક્યાંક ઉપરથી ઠપકો ના આવે કે ઉચ્ચ અધિકારીઓ તેમને ઠપકો ના આપે કે તેમને કેસમાં આગળ ન વધવા માટે દબાણ કરતા હોય તેવું જ લાગી રહ્યું છે અને એટલા માટે જ આ આરોપીઓ હજી સુધી પોલીસ પકડમાં આવ્યા નથી અને પોલીસ લોકેશનના રટણ રટ્યા કરે છે. ત્યારે આપને શું લાગે છે કે ખરેખર આ આરોપીઓ પોલીસ પકડમાં આવશે ખરી, કે જે આ પીડિત પરિવાર કે જે આ પીડિત યુવતી છે તે લોકોને ન્યાય મળશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.